સૌથી મહત્વના સમાચાર, રાજકોટમાં વાલીઓ માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ગરબા રમવાની ના કહેતા દીકરીએ આત્મહત્યા કરી. વાલીઓ માટે લાલબત્તી સમાન એક કિસ્સો સામે આવ્યો છે. રાજકોટનો આ કિસ્સો કે જ્યાં દીકરીને ગરબા રમવા જવાની ના કહેતા તેણે આપઘાત કર્યો અને BBAમાં અભ્યાસ કરતી આ દીકરીને માઠું લાગતા તેણે આત્મહત્યા કરી. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો, આત્મહત્યાનો આ એક કિસ્સો સામે આવ્યો છે રાજકોટથી. 2 ઓક્ટોબરે દીકરીએ ફાંસો ખાઈ લેતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી હતી, દરમિયાન તેનું મોત નીપજ્યું. વધુ માહિતી મેળવીશું, રાજકોટથી સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાઈ ગયા છે. રહીમ, રાજકોટથી આ એક વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો, દીકરીએ આપઘાત કર્યો, આ મામલે શું વધુ વિગતો?
રાધા, ચોક્કસપણે દીકરીએ પિતા માટે વહાલનો દરિયો કહેવામાં આવે છે, પરંતુ એ વહાલના દરિયાને કાંઈ ન થાય ને એટલા માટે જ દીકરીને એમ કહ્યું હતું કે કારણ કે તું હજી તારી તબિયત ખરાબ છે તો તું એક બે દિવસ રાહ જોઈ જા, તને તબિયત સારી થઈ જાય પછી તું ગરબા રમવા જાજે. પરંતુ જે પહેલું નોરતું હતું ને, કારણ કે અનેક ફ્રેન્ડ હોય, મિત્ર સર્કલ હોય, તેની સાથે જવાની એ દીકરીએ જીદ પકડી હતી, પરંતુ તેની તબિયત ખરાબ હોવાના કારણે પિતાએ કહ્યું હતું કે તું તારી દવા ચાલુ છે, તું અત્યારે એક દિવસ આરામ કરી લે. પરંતુ દીકરીને માઠું લાગ્યું હતું ને તેના જ કારણે દીકરીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. 2 તારીખના પ્રથમ નોરતાના દિવસે જ આ બનાવ છે તે બન્યો હતો. જોકે દીકરી છે તેને સારવાર માટે લઈ જવામાં આવી હતી અને સારવાર દરમિયાન તેને મોત નીપજ્યું છે. સૌથી મોટો સવાલ એ છે કે બીબીએમની અંદર આ અભ્યાસ કરી રહી છે. બીબીએમાં અભ્યાસ કરતી દીકરી એટલે મોટી દીકરી કહેવામાં આવે છે, સમજણ હોય છે, છતાં પણ જે પિતાની વાત છે તેને અણસમજણમાં લઈ અને મિત્ર સાથે જવાની જીદ પકડી હતી ને તેના કારણે આ પગલું ભર્યા હોવાની વિગત સામે આવી છે. જોકે જે કહી શકાય કે પોલીસે આ સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરી છે, પરંતુ વાલીઓ માટે આ લાલ બત્તી સમાન કિસ્સો છે કે દીકરીને છે તે પ્રેમથી સમજાવવું પડે તેવી પરિસ્થિતિ હાલ અત્યારના આ સમયમાં જોવા મળી રહી છે. કારણ કે પિતા તો સારું જ ઈચ્છતા હતા, કારણ કે તેની દીકરી છે એક તરફ બીમાર હતી ને બીમાર હોવાના કારણે જો વધારે ગરબી રમશે, કારણ કે ગરમીનો બફારો પણ એટલો છે ને તેની વચ્ચે જો વધારે માંદી ન પડે તે માટે થઈને પિતાએ આ કહ્યું હતું, પરંતુ તેને માઠું લાગ્યું હતું અને તેને અંતિમ પગલું આ ભર્યું ને માઠું લાગતા આપઘાતનો ગળાફાંસો ખાયો હતો અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. જોકે હાલ તો સમગ્ર મામલે પોલીસે પણ તપાસ શરૂ કરી છે.
જી રહીમ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.